હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું આખા કાંદાની કઢી, ભરેલા કાંદાની કઢી. તો ભરેલા કાંદાની કઢી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. લીધા છે આપણે કાંદા ને તેમાં ભરવા માટે આપણે ચવાણું અને ભાઠાની કણી આવે ને એ લીધું છે. આ મીઠું હોય ચવાણું એટલે થોડીક આ તીખી કણી લીધી છે. ને રૂટિંગ બીજા મસાલા. તો પહેલાં આપણે આને ક્રશ કરી લઈશું. કાંદા ભરવા માટેનો મસાલો બનાવીએ પહેલાં. આવું ક્રશ આપણે ક્રશ કરી લીધું છે બધો મસાલો. ચવાણું ક્રશ થઈ ગયું છે. આ આપણે ક્રશ થઈ ગયું છે. હવે થોડાક એમાં આપણે મસાલા કરશું. એક ચમચી આપણે લાલ મરચું પાવડર નાખશું, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર ને ચપટી હળદર, ચપટી હિંગ. કાંદા હોય એટલે હિંગ તો નાખવાની જ. એક ચમચી આ મસાલો, આ ગરમ મસાલો છે, સૂકો લીમડો ને બધું નાખીને મેં સૂકો જ મસાલો બનાવ્યો હતો. એની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે. એક ચમચી નાખ્યો છે. હવે આપણે પહેલાં કાંદા સુધારી લઈશું. કાંદાને સુધારી લઈશું. આવી રીતે સુધારી લેવાના. પછી આમ વચ્ચેથી આવી રીતે કાપો કરી નાખવાનો, આવી રીતે. પછી આપણે થોડોક મસાલો ભરશું ને એટલે એ ખુલી જશે. ને તમે આવી રીતે પણ ભરી શકો, આવી રીતે એક કાપો કરીને પણ ભરી શકો તમે. વચ્ચેથી કરવો હોય તોય ભલે ને આમ એક કાપો કરીને અહીંયા ભરી શકો તમે એવી રીતના. કાંદા આપણે સુધારી લીધા છે. હવે એમાં આપણે મસાલો ભરી લઈશું. આમાં આપણે થોડુંક તેલ નાખશું, એક ચમચી જેટલું.
ને સહેજ પાણી નાખવાનું, એક ચમચી જેટલું. એક ચમચી પાણી નાખ્યું ને એક ચમચી તેલ નાખ્યું તો મસ્ત આપણું બાઇડિંગ આવી ગયું છે. હવે આપણે આમાં મસાલો ભરી લઈશું આવી રીતે. આમાં આપણે ઉપરથી મીઠું નથી નાખ્યું. ચવાણામાંય મીઠું હોય ને મેં ઓલો મસાલો બનાવ્યો હતો ને એમાંય મીઠાવાળો જ છે, એટલે મેં મીઠું નથી નાખ્યું. આપણે આડો આમ કરીએ ને કાપવો તો ભરવાની મજા આવે ને કાંદો તૂટે પણ નહીં. વચ્ચેથી કરીએ ને આપણે ચાર ભાગ તો કદાચ તૂટી જવાનું રહે, આમાં કંઈ જ નહીં થાય જો. ને મસાલો પણ સારો એવો આવી જાય અંદર. આ વૈધો એ આપણે ઉપરથી નાખશું. હવે આપણે એક પેન લઈશું, એમાં 2 થી 3 ચમચી તેલ નાખશું. તેલ થોડુંક વધારે જોશે, કાંદાને તેલમાં પકવવાના ને એટલે. આપણે રાઈ નાખશું ને હિંગ. રાઈ ને હિંગ આપણા મસ્ત થઈ ગયા છે. હવે એમાં આપણે કાંદા મૂકશું. ગેસ હાવ ધીમો કરી દેવાનો, એકદમ ધીમા ગેસે એને થવા દેવાના.
વચ્ચે વચ્ચે એને આમ હલાવતું જવાનું, ફેરવતું જવાનું એમ. ધીમો ગેસ હોય ને તો કાંદા ચડી જાય ફટાફટ. ને એને ઉપર ઢાંકણ ઢાંકી દેશું ને એને ધીમે તાપે થવા દેશું. ત્યાં સુધીમાં આપણે અહીંયા કઢી વઘારી લઈએ. આ મેં છાશ લીધી છે, બે મોટા એટલા એટલા બે બાઉલ છાશ લીધી છે, મોટા બે બાઉલ. હવે એમાં આપણે ચણાનો લોટ નાખશું. આ મોટો એક ચમચો છે એ નાખશું. પછી તમારે જેવી ઘાટી કરવી હોય એવી. એક ચમચી વાટેલું મરચું નાખશું. આ મેં સિંગદાણા, લીમડો ને કોપરું એને મેં આવી રીતે ક્રશ કરી લીધેલા છે. લીલું કોપરું ને સિંગદાણા ને એક મેં ટમેટું લીધું હતું, એને બધાને આવી રીતે ક્રશ કરી લીધા છે મિક્સરમાં પાણી નાખ્યા વગર. ને લસણ, એ ચારે ચાર વસ્તુ નાખીને ક્રશ કરી લીધેલા છે. એને આપણે આવી રીતે કઢીમાં નાખી દઈશું. અડધી ચમચી હળદર લેશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી ગરમ મસાલો, ટેસ્ટ મુજબ મીઠું લેશું. આ બધાને મિક્સ કરી લઈશું. મસ્ત આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે કઢીનો વઘાર કરી લઈશું. એક ચમચી તેલ લેશું.
તેલ આપણું ગરમ થઈ ગયું, એમાં આપણે રાઈ નાખશું અડધી ચમચી, અડધી ચમચી જીરું નાખશું, 8થી 10 આપણે મેથીના દાણા નાખશું, મેથી નાખશું, 8થી 10 લીમડાના પાન ને 3-4 લવિંગ સેટો રહેજે. હવે આપણે વઘાર કરી લઈશું. થોડુંક આમાં પાણી નાખી અને લઈ લેવાનું. છાશ ખાટી હોય તો તમારે પાણી નાખવાનું, છાશ ખાટી ન હોય તો તમારે છાશ જ નાખી શકો. છાશ મોરી છાશની કરી હોય ને તો અમારે આ ખાટી છાશની છે. હવે એને આપણે પાકવા દેશું. એ પણ આપણે વચ્ચે વચ્ચે હલાવતા જાવ. જો ચડવા માંડે, ચડે ને એટલે હવે છૂટા પડવા માંડે. કઢી પાકશે તો આપણા કાંદા પણ ચડી જશે. ધીમે ધીમે એને હલાવવાનું. કઢી આપણી પાકી ગઈ છે. જો આવી ધ્રુપકી પડે ને ત્યાં સુધી એને થવા દેવાની. અમારામાં ખદખદે એમ કે આવી ધ્રુપકી પડવા માંડે ને ખદખદવા માંડે ત્યાં સુધી કઢીને પકવવા દેવાની, તો એ કઢી અસલ પાકેલી કહેવાય. કાચી કઢી અમને ન ભાવે ને અમારી કઢી ઘાટી પણ હોય. હવે એમાં આપણે થોડીક ખાંડ નાખશું. કઢી આપણી મસ્ત થઈ ગઈ. કાંદા પણ આપણા ચડી ગયા છે. કાંદા મસ્ત ચડી ગયા ને કઢી ચડી ગઈ છે, એની હાથે આપણે રેડી દઈશું. તૈયાર છે આપણી ભરેલા કાંદાની કઢી. ઉપરથી આપણે થોડીક કસ્તુરી મેથી નાખશું.
જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.